Ahmedabad ના બોપલ સ્ટેશનના પીએસઓ સહિત અન્ય એક સામે નોંધાઈ છે પોલીસ ફરિયાદ. કારણ છે મહિલા અરજદારે મદદ માટે પોલીસ સ્ટેશનમાં ફોન કરતા યોગ્ય જવાબ ન આપી અને અપશબ્દો બોલવા. બોપલના ઝાંઝર ફ્લેટમાં રહેતા પરિવારને પાડોશી છેલ્લા ઘણા સમયથી પરેશાન કરતો હતો. પાડોશીઓ પરિવારને મકાન ખાલી કરવાની ધમકી સાથે જાતિ વિષયક અપશબ્દો બોલતા હતા, જેથી પાડોશીથી કંટાળી અને યુવતીએ પોલીસ મદદ માટે કંટ્રોલ રૂમમાં ફોન કર્યો હતો. પોલીસ કર્મચારીએ યોગ્ય જવાબ ન આપી અને અપશબ્દો બોલ્યા. સમગ્ર વાતનો ઓડિયો પોલીસ બેડા અને સોશિયલ મીડિયામાં વાયરલ થતા હડકંપ મચી ગયો. સમગ્ર ઘટના અંગે પોલીસે બોપલ સ્ટેશનના પીએસઓ સહિત અન્ય એક સામે ફરિયાદ નોંધી છે.
પંદર દિવસ પહેલાં પણ મેં આ અરજી મૂકેલી છે, નથી એ વખતે પણ કોઈ પગલાં લેવાયા. તો એ જે અધિકારી હતા એ ભાઈએ મને એવું કીધું કે તમારા બાપના અમે નોકર છીએ, તારા માટે અમે નોકર છીએ કે અમે અહીં તમારા માટે તરત મોકલી દઈએ, અને મને ખરાબ ખોટી ગાળો બોલ્યા છે. ત્યારબાદ પછી અમે મારા મમ્મીએ એકસો એક્યાસી નંબર ઉપર પણ ડાયલ કરેલો હતો અને આ જે ઘટના બની, મેં વાત કરેલી છે, એ વખતે મારો મોબાઈલ સ્પીકર ઉપર હતો, સ્પીકર ઉપર હતો અને મારા મમ્મી પપ્પા, મારા ભાઈ બહેન બધા મારા વચ્ચે આ સ્પીકર મોબાઈલમાં જે ગાળ બોલ્યા છે એ સાંભળી રહ્યા હતા.
તો મહિલાએ એટ્રોસિટીની કલમ હેઠળ પીએસઓ પાડોશી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જે રીતે મહિલા ફરિયાદ કરી રહી છે, પોલીસ કર્મચારીએ અપશબ્દો બોલ્યા, ફરિયાદ લેવાની ના પાડી દીધી. Ahmedabad Police પર વધુ એક ડાઘ લાગ્યો છે. Bopal Police સ્ટેશનના પીએસઓ ઉપર દાદાગીરીનો આરોપ લાગ્યો. મહિલાએ ફરિયાદ નોંધાવી છે. મહિલા અરજદારને અપશબ્દો બોલી અને તેની સાથે ગેરવર્તણૂક કર્યાનો પોલીસ કર્મચારી પર આરોપ છે. પીએસઓ રાજેશ ગઢવી વિરુદ્ધ મહિલા અરજદારે આરોપ લગાવ્યા છે, ફરિયાદ કરી છે. પાડોશી દ્વારા હેરાનગતિ કરવામાં આવતી હતી. મહિલાએ પોલીસ સ્ટેશનમાં ફોન કર્યો, મદદ માંગી, પરંતુ તેને મદદ આપવાની જગ્યાએ અપશબ્દો બોલવામાં આવ્યા.